નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આવક તો મિત્રો બંધ છે મિત્રો. અને અત્યારે ડુંગળીના સ્ટોકની વાત કરીએ તો ડુંગળીના સ્ટોકમાં બે બ્લોક ભરેલા છે મિત્રો, અને સાઈડમાં બ્લોકની બાજુમાં ઊભા પટ્ટામાં ઉતરેલી છે મિત્રો. એટલે ડુંગળી આજે હરાજીનું કામકાજ બધી ડુંગળીનું કમ્પ્લીટ થઈ જશે મિત્રો. તો કદાચ રવિવારે આવક કરવામાં આવશે નવી ડુંગળીની મિત્રો, રવિવારે આવક કરવામાં આવશે મિત્રો. અને કાલ શુક્રવારના બજાર ભાવની થોડીક વાત કરી લઈએ તો મિત્રો, શુક્રવારના બજાર ભાવમાં દસ વાગ્યા પછી થોડુંક બજાર ઢીલું જોવા મળ્યું હતું. ડુંગળીમાં ઊંચામાં સાડા છસોથી સાતસો રૂપિયાના ભાવ થતા હતા, બહુ કમ્પ્લીટ ઊંચો સારો માલ હોય. અને એવરેજ માલના બધા સાડા પાંચસોથી છસો રૂપિયાના ભાવ થતા હતા બીજા. અને નીચે બે નંબર એવરેજના ભાવ થતા હતા મિત્રો સાડા ચારસોથી પાંચસો. અને મિત્રો ત્રણ નંબર જે માલ કહેવાય, જે ઝીણો માલ આવે, માલ સારો હોય પણ ઝીણો આવે, તેના સાડા ત્રણસોની આજુબાજુ થતા હતા મિત્રો. અને ગુંદાવાળો બગડેલો મિત્રો સોથી માંડીને બસો રૂપિયામાં વેચાતો હતો. અને તમે જોઈ શકો છો આજે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તમે જોઈ શકો છો બોક્સમેન ભાઈ આવી ગયા છે, તો ચાલો હરાજીનું કામ પણ ચાલુ થઈ ગયું છે, તો રૂબરૂ જાણી લઈએ આજે કેવા રહે છે બજાર ભાવ.
સાતસો સાતસો આઠસો સાતસોમાં છને પચાસ છને પચાસ છને પચાસ સાઠ છને સાઠ સિત્તેર આ છને સિત્તેર એસી નેવું છને નેવું આ સાતસો આ દસ સાતસો દસ સાતસો ને દસ સાતસો ને દસ સાતસો એક ગયો સાતસો એક માં ગયો ગાય.
સાતસો ને એક સાતસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, મોટો માલ છે. સાતસો ને એક રૂપિયો, એકદમ પૂરી કરેલો માલ છે મિત્રો, અને સાઇઝમાં મોટો, સાતસો ને એક રૂપિયાનો ભાવ.
હાલ પાંચસો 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 દસ આ વીસ આ ત્રીસ આ ચાલીસ આ પચાસ સાઠ પાંચસો સાઠ આ સિત્તેર એસી નેવું છસો દસ વીસ છસો વીસ ત્રીસ ચાલીસ છને ચાલીસ પચાસ આ સાઠ સિત્તેર છને સિત્તેર એસી છને એસી છને એકોતેર માં ગયો
છસો છસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
છસો ત્રીસ ચાલીસ આ પાંચસો ચાલીસ પાંચ એકત્રીસ માં ગયો.
પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે માલ જોઈ શકો પાંચસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે.
નેવું છસો છસો દસ છસો દસ વીસ છસો ને અગિયાર માં ગુજકું ગાય.
છસો ને અગિયાર, છસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ છસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. નાના મોટો માલ મિક્સમાં છે. છસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટી સાઈઝમાં છસો ને અગિયાર રૂપિયાનો થયો. કલરમાં સારો માલ.
ઉપર આ તો લાડવો છે હો, ભાવ કઈ જેવું.
આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ આઠ ને સિત્તેર એંસી આઠસો આઠસો દસ આઠસો દસ આ વીસ આઠ ને વીસ આઠ ને વીસ ત્રીસ આઠ ને ત્રીસ હાલ આઠ ને ત્રીસ ચાલીસ આઠ ચાલીસ આઠ એકત્રીસ માં પ્રમુખ રાખે.
આઠસો. માલ તો જો.
આઠસો ને એકત્રીસ, આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
શું લખવું આ?
આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો માલ આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટા ગોલા, માલમાં કાંઈ ન ઘટે, એકદમ કલર ફૂડી કરેલો માલ છે મિત્રો. આઠસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો.